દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૫ ઑક્ટોબર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૭મા અઠવાડિયાનો રવિવાર.
પહેલું વાંચન પૈગંબર હબાકુકના ગ્રંથમાંથી, બીજું વાંચન તિમોથી પર સંત પાઉલનો બીજો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર હબાકુકના ગ્રંથમાંથી, અધ્યાય ૧, કલમ ૨થી ૩, અધ્યાય ૨, કલમ ૨થી ૪. ઓ પ્રભુ, હું ધા નાખતો રહું અને તું સાંભળે જ નહીં એવું ક્યાં સુધી ચાલશે? હિંસા હિંસાનો પોકાર કરું છું તોય તું બચાવતો નથી. તું શા માટે મને આવા અત્યાચારોનો સાક્ષી બનાવે છે અને શા માટે આવા દુષ્કૃત્યો સહી લે છે? મારી આંખ સામે જ મારફાડ અને હિંસા થઈ રહ્યા છે, ઝઘડા ટંટા પેદા થાય છે. ત્યારે પ્રભુએ મને કહ્યું, હું તને જે બતાવું તે લખી નાખ. તકતી ઉપર ચોખ્ખા અક્ષરે નોંધી લે, જેથી કોઈ પણ તે સહેલાઈથી વાંચી શકે, કારણ એનો સમય પાક્યે એ બધું બનવાનું જ છે. એની ઘડીઓ ગણાય છે, એ ખોટું નહીં પડે. જો એ વિલંબ કરતું લાગે તો રાહ જોજે. એ થવાનું તો નક્કી જ છે, એને વાર લાગવાની નથી. જો જેનું દિલ આડું છે તે પછડાશે, પણ ધર્મિષ્ઠ માણસ પોતાની ઈશ્વર નિષ્ઠાને બળે જીવી જશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન તિમોથી પર સંત પાઉલનો બીજો પત્ર, અધ્યાય ૧, કલમ ૬થી ૮ અને ૧૩થી ૧૪. માટે હું તને યાદ દેવડાવું છું કે તારા ઉપર મારા હાથ મૂકવાથી તને ઈશ્વર તરફથી જે વિશિષ્ટ શક્તિ પ્રાપ્ત થઈ છે તેની જ્યોતને પ્રજ્વલિત કરજે. કારણ ઈશ્વરે આપણામાં જે આત્માનો સંચાર કર્યો છે તે આપણને કાયર બનાવતો નથી, પણ તે આપણામાં શક્તિ, પ્રેમ અને સંયમ પ્રેરે છે. આથી આપણા પ્રભુ વિશેની સાક્ષી પૂરતા શરમાઈશ નહીં, તેમજ હું તેમને ખાતર બંદી છું એથી પણ શરમાઈશ નહીં, પણ ઈશ્વર તરફથી મળતી શક્તિને જોરે શુભ સંદેશને ખાતર કષ્ટો વેઠવામાં ભાગ પડાવજે. ખ્રિસ્ત ઈસુના સાયુજ્યમાં મળતા પ્રેમ અને શ્રદ્ધાને વળગી રહીને તે મારી પાસેથી સાંભળેલા સદવચનોને નમૂનારૂપ ગણીને ચાલજે. આપણામાં વસતા પવિત્ર આત્માની સહાયથી તને સોંપેલ શ્રેષ્ઠ થાપણનું રક્ષણ કરજે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૭, કલમ ૫થી ૧૦.
શ્રદ્ધા. પ્રેષિતોએ પ્રભુને કહ્યું, અમારી શ્રદ્ધા વધારો. અને પ્રભુએ જવાબ આપ્યો, તમારામાં રાઈના દાણા જેટલી શ્રદ્ધા હશે અને તમે આ ઉમરાના ઝાડને કહેશો કે અહીંથી ઉખડીને દરિયામાં રોપાઈ જા, તો તે તમારું કહ્યું કરશે. સેવા તે કર્તવ્ય. તમારામાંથી કોઈનો નોકર ખેડતો કે ઘેટા ચરાવતો હોય, તે ખેતરથી પાછો આવે ત્યારે તમે તેને કહેશો ખરા કે ચાલ ઝટપટ ખાવા બેસી જા? બલકે તમે એમ નહીં કહો કે મારે માટે રસોઈ બનાવ અને હું જમી લઉં ત્યાં સુધી ખડે પગે મારી સેવા કર અને ત્યાર પછી તું ખાજે. નોકર તમારી આજ્ઞા પ્રમાણે કરે છે એટલા માટે તમે તેનો આભાર માનો છો ખરા? એ જ પ્રમાણે તમારે પણ મળેલી બધી જ આજ્ઞા પાળ્યા પછી કહેવું જોઈએ કે અમે તો નકામા નોકરો છીએ, અમે કેવળ અમારું કર્તવ્ય જ બજાવ્યું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.